તમે જંગલના છો જોગી ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
તમે લડતા રે લડતા આવો ભૈરવજી, મારા રાજા હો મારા રાજા.
તમે જંગલના છો રાજા ભૈરવજી, બાળા રાજા, તમે બાળા રાજા.
તમે જંગલના છો રાજા ભૈરવજી, મારા રાજા હો મારા રાજા.
તમે લડતા રે લડતા આવો ભૈરવજી, બાળા રાજા, મારા બાળા રાજા. હા ભૈરવા.
ગુરુજી, અરે ગુરુજી, મને મનુષ્યની બાસ આવે છે.
અરે ભેરવા, તું કેસ મને મનુષ્યની બાસ આવે છે? મનુષ્ય તો હું છું, લે મને ખા.
કોણ કરી જા.
અરે ભેરવા, ઘણા સમયથી તું નાયો નથી ભેરવા, એટલા માટે તને તારી ને તારી બાસ આવતી હશે ને. અને મનુષ્ય તો હું છું, લે મને ખાઈ જા.
નહીં ગુરુજી.
અરે ભેરવો આમ નહીં માને. સાલા ભેરવાને હું રમતે સડાવું અને જો રમતે સડી જાય અને શિકાર કરવા ચાલ્યો જાય તો આ બાળક બચી જાય. પછી જેવા બાળકના ભાઈ.
નહીં નહીં ગુરુજી, મને મનુષ્યની બાસ આવે.
હા ભેરવા, હા.
બોલે રામા પીરની. અરે ગુરુજી, મને એક વાર સજીવન કરો.